નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સંજય સિંહની મુશ્કેલીઓ વધી શકે છે. ત્રેવીસ વર્ષ જૂના એક કેસમાં યુપીના સુલતાનપુરની એક અદાલતે સંજય સિંહની ધરપકડ કરીને તેને કોર્ટમાં રજૂ કરવાનો આદેશ કર્યો છે. કોર્ટે આ પહેલા એએપી નેતા વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ જારી કર્યું હતું. વોરંટ ઇસ્યુ થયા બાદ પણ કોર્ટમાં હાજર ન થતાં કોર્ટે હવે સંજય સિંહની ધરપકડ કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટ પોલીસને એએપી નેતા સંજય સિંહની ધરપકડ કરીને અઠ્યાવીસ ઓગસ્ટે કોર્ટમાં રજૂ કરવાનો આદેશ કર્યો છે અને તેર ઓગસ્ટે કોર્ટ સંજય સિંહ, સપા નેતા અનુપમ સાંડા અને અન્ય ચાર લોકો વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ જારી કર્યું હતું, જેના પર મંગળવારે સુનાવણી થવાની હતી, પરંતુ આરોપીઓ કોર્ટમાં હાજર થયા ન હતા, તેથી કોર્ટે તેમની ધરપકડ કરવાનો આદેશ આપ્યો હતો. આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સહિત કુલ છ લોકો સામે સુલતાનપુરની એમપી એમએલએ કોર્ટ દ્વારા જારી કરવામાં આવેલા ધરપકડ વોરંટ મામલે તારીખ પડી હતી. આ મામલે આગામી સુનાવણી અઠ્યાવીસ ઓગસ્ટના રોજ થશે. કોર્ટને નવ ઓગસ્ટે સંજય સિંહ સહિત કુલ છ લોકોને સરેન્ડર કરવાનો આદેશ કર્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.